તારીખ છવ્વીસથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્ર વરસાદ થવાની શક્યતા રહેશે. ગરમીમાં ક્રમશઃ
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ચોંકાવનારી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ગરમી તેમજ ગાજવીજ અને આંધીવંટોળ સાથે વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ચક્રાવતને લઈને પણ તેઓએ મહત્વની આગાહી કરી છે. સાથે જ રાજ્યમાં ચોમાસું કેવું રહેશે તેમજ કયા મહિનામાં ગુજરાતમાં કેવો વરસાદ વરસશે તેને લઈને પણ તેઓએ માહિતી આપી છે. સાથે જ ચોમાસું વહેલું બેસવાને લઈને પણ તેઓએ તારીખો જાહેર કરી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ચોંકાવનારી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે હજુ રાજ્યમાં છવ્વીસ મે સુધી આકરી ગરમી પડશે અને ત્યારબાદ ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને છવ્વીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે રાજ્યના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં ગાજવીજ અને આંધીવંટોળ સાથે રાજ્યના કેટલાક ભાગમાં વરસાદની શક્યતા છે. જોકે છવ્વીસ મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રાવત સર્જાવાની શક્યતા છે. અંદમાન નિકોબાર ટાપુ પર બેસેલ ચોમાસું આગળ પણ વધશે. જોકે પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા આ વર્ષે બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડા સર્જાવાની શક્યતા છે. જોકે અરબ સાગરમાં પણ જૂન મહિનામાં ચક્રાવત સર્જાવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. તારીખ પચીસથી લઈને અઠ્યાવીસ મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસું આવવાની શક્યતા પણ તેઓએ વ્યક્ત કરી છે. સાથે જ બંગાળના ઉપસાગર પર સર્જાનાર ચક્રાવતથી સોથી લઈને એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળ અને દક્ષિણ પૂર્વીય તટોમાં ભારે વરસાદથી કેટલાક ભાગોમાં પૂર આવવાની પણ શક્યતા છે. સાથે જ અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અરબ સાગરના ભેજને કારણે ગાજવીજ સાથે દેશના ભાગો સહિત ગુજરાતના ભાગોમાં પણ વરસાદ લાવશે. જોકે રાજ્યમાં તારીખ સાતથી લઈને ચૌદ જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા પણ તેઓએ વ્યક્ત કરી છે.
તારીખ છવ્વીસથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્ર વરસાદ થવાની શક્યતા રહેશે. ગરમીમાં ક્રમશઃ ઘટાડો થવાની શક્યતા રહેશે. ક્યારેક ગરમી બેતાલીસ ડિગ્રી સેલ્સિયસથી એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ અને કેટલાક ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ પણ નીચું જવાની શક્યતા રહેશે. છવ્વીસ મે સુધી બંગાળ ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે અને દક્ષિણ પૂર્વ તટ ઉપર ભારે વરસાદ થશે. બંગાળ પશ્ચિમ બંગાળમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. વાવાઝોડાની અસર મ્યાનમાર કે બાંગ્લાદેશ તરફ થવાની શક્યતા રહેશે. પૂર્વ ભારતમાં વરસાદ થવાની શક્યતા છે.
બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તારીખ સાતથી ચૌદમાં ચોમાસું આવી પહોંચવાની શક્યતા રહે. જુલાઈ ઓગસ્ટમાં સારું ચોમાસું થવાની શક્યતા રહે અને દેશના ભાગોમાં અઠ્ઠાણુંથી એકસો છ ટકા અને કોઈ કોઈ ભાગમાં તેથી વધુ ચોમાસું થવાની શક્યતા રહે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.